Panchmahal જિલ્લાના savli તાલુકાના ન્હારા અને ઝુમખા ગામને જોડતી ગોમા નદી પર પુલ ન હોવાને કારણે પંથકવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ઝુમખા ગામમાં જે બાળકો ન્હારા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા આવે છે, તેઓ દરરોજ જીવના જોખમે ગોમા નદી પાર કરીને શાળાએ જવા મજબૂર બન્યા છે. ગોમા નદી પરનો પુલ ન હોવાથી ગ્રામજનોને જીવના જોખમે અવરજવર કરવી પડે છે. સ્થાનિકો દ્વારા પુલ બનાવવા માટે અનેક વખત તંત્ર અને સ્થાનિક નેતાઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પરિણામ આવ્યું નથી. તો ન્હારા ગામના એક કાર્યક્રમ દરમિયાન પૂર્વ સાંસદ RanjanbenBhatt આવ્યા હતા, ત્યારે પણ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી કે અમને ગોમા નદી ઉપર પુલનું નિર્માણ કરાવી આપો, ત્યારે તેઓ વચન આપીને ચોક્કસ પુલ બનાવી આપવાની ખાતરી આપી હતી, પરંતુ તેમનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો હોવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરાઈ નથી. ગ્રામજનો રોષે ભરાઈને સવાલ કરી રહ્યા છે, જો કોઈ અનહોની ઘટના બને તો તેની જવાબદારી કોની? આ મહામુસીબત ક્યારે પૂર્ણ થશે તે અંગે ગ્રામજનો તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે.
નદીમાં પાણી આવે છે ત્યારે અમે રજા પાડીએ છીએ.
કયા ગામમાં રહેવાનું
ઝુમખા.
અને કયા કયા ગામમાં સ્કૂલમાં જવાનું?
નારા પ્રાથમિક શાળા.
ન્હારા અને ઝુમખાની વચ્ચે રસ્તો આ જ છે?
હા.
તો તમારે નદીમાં પાણી આવી જાય તો શું કરો છો?
દસ દિવસ રજા પાડીએ છીએ.
અત્યારે હાલ હું ઝુમખામાં રહું છું. ઝુમખાથી મારે નારા નિશાળ જવાનું છે. નદીમાં પાણી આવી જાય છે તોય પણ અમે ઓછું પાણી હોય તોય જઈએ છીએ ઉતરીને. તો પણ ઘરના પછી અમને એમ કહે છે કે તમે તણાઈ જશો તો શું કરવાનું, એમ કરીને અમને સ્કૂલમાં જવા દેતા નથી. તો એ છતાંય પછી ખાસ રજા પડી જાય છે તો અમે ફરીને જઈએ છીએ. પચીસ કિલોમીટર થાય છે. સાંડાસાલ ઉપર રહીને અમે જઈએ છીએ. અત્યારે ગોમા નદીમાં પાણી છે પણ તોય છતાં અમે ફરીને જઈએ છીએ. અત્યારે અમારે પુલની ખાસ જરૂર છે. વારંવાર અમે અરજી કરીએ છીએ પણ કંઈ અરજીનો નિકાલ આવતો નથી.
ઝુમખા ગામ અને ન્હારા ગામની વચ્ચે જે આ ગોમા નદી છે એ આ જ રસ્તાનો જ ઉપયોગ કરો છો?
હા, આ જ રસ્તાનો કરીએ છીએ.
બીજો કોઈ રસ્તો ખરો?
રસ્તો ખરો પણ એ દૂર પડે.
અમે ઝુમખા રહીએ છીએ. અમે ઝુમખાથી નદી પસાર કરીને નારા પ્રાથમિક શાળામાં ભણવા જઈએ. પાણી આવે ત્યારે અમે દસ પંદર દિવસ રજા પડે છે. પાણી પછી બહુ વધી જાય તો અમે સાંડાસાલ ફરીને ફરવા સ્કૂલમાં જઈએ છીએ. દસ દિવસની રજા પડે પડે છે.
બેટા, સ્કૂલ જવા માટેનો રસ્તો ન્હારા અને ઝુમખાનો આ જ છે?
હા, આ જ છે. સરકાર પણ બની આવતી નથી.
અને આ રસ્તેથી તમે જાઓ છો ત્યારે પાણીમાં થઈને પસાર થવું પડે છે?
હા.
આઠ વર્ષથી અમે આ પાણીમાં થઈને પસાર થઈએ છીએ.
ચોમાસામાં પાણી આવી જાય તો તમે શું કરો છો?
ચોમાસામાં પાણી આવી જતા અમારે રજાઓ પડી જાય છે.
મારું નામ પરમાર અર્જુનસિંહ ચંદ્રસિંહ છે ને હું નારાયણનો વતની છું. ઝુમખામાં અમારે ઝુમખા સરહદમાં અમારે જમીન છે. ઝુમખા સરહદની અંદર આજે લગભગ નારાના પચાસ ઘર છે. પચાસ ઘર અમારા બાજુ છે, પચાસ ઘર ઝુમખા વિસ્તારની અંદર કાસલા વિસ્તાર બાજુ છે, અમારા નારાના છે. તો એ લોકોની જમીન આ બાજુ છે, તો વારંવાર આવવા જવાનું અને એ લોકોને ગમે તેમનો ઘાસચારો લાવવો, લઈ જવો, એ બધી તકલીફ પડે છે. પછી બીજું કે આ નદીની અંદર કે આ રસ્તો અમારો આવો જ છે અને આ રસ્તાની અંદર અમારે છોકરોને અમારે લગભગ સો ઘર થયા, મતલબ મેં સો ઘર એટલે છોકરો કેટલો હોય, બરાબર છે? તો એ છોકરો એકથી દસ ધોરણ સુધીના બધા ભણે છે. એમને આ નદીની અંદર ઉતારવા એ બહુ ખરેખર ખતરાજનક છે અને કોઈ છોકરું અમારું તણાઈ જાય એનું જવાબદાર કોણ રહેશે? બીજા નંબરમાં કે આ પુલની માગણી લગભગ અમારા ઘેડિયાઓ જીવતા હતા ત્યારની છે, પણ હજી હજુ કંઈ એનો નિવારણ આવ્યું નથી. અને સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે આ રસ્તો, આ પુલ અમારો જેમ બને તેમ વહેલી તકે થાય એવી અમારી ભાવના છે. અને બીજું કે અમારે છોકરોને રજાઓ બહુ પડે છે. નિશાળ જ્યારે અહીંયા પાણી આવે નદીમાં ત્યારે છોકરાઓને નિશાળ જવાય નહીં અને રજા પડે એટલે એમનો અભ્યાસ બગડે છે. અભ્યાસ બગડા ના બગડા દેવાના કારણે અમારે વીસ કિલોમીટર ફરીને છોકરાને મૂકવા જવું પડે. અમે ખેતીવાળા માણસો, મજૂરી માણસો, તો અમારે ખરેખર અમારે ખેતી કરવા જવું કે છોકરાને મૂકવા જવું એ અમારે બહુ પ્રોબ્લેમ છે. અમારે અમારી જમીન આ બાજુ જે અમે રહીએ છીએ એની અમારે પેલી બાજુ પણ જમીન છે નારા સરહદમાં, તો અમારે એ બાજુ કઈ રીતના જવું? એટલે ખરેખર તો અમે ત્રાસ થઈ ગયા છે. અમારા ઘેડિયા વખતનો અમારો આ રસ્તો હજી પણ એનો કોઈ નિવારણ આવ્યું નથી.
મારું નામ અનુપસિંહ ચંદ્રસિંહ છે. હું નારાયણ વતની છું, પણ ઝુમખા વિસ્તારમાં રહીએ છીએ. અત્યારે અમારે ગોમા નદી ઉપર થઈને પસાર થવું પડે છે, તો રસ્તો છે નહીં, તો અમારે પુલની જરૂર છે. તો ગોમા નદી ઉપર પુલે જેમ બને એમ વહેલી તકે કામ થાય તો એવી અમે ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલી છે. તેમણે આ વાત ધ્યાનમાં લીધેલી છે, પણ એન્જિનિયરો આવીને માપણી કરી ગયા છે, પણ છતાં હજુ આ રસ્તાનું કંઈ નિવારણ આવ્યું નથી. તો અમારા નાના નાના છોકરાઓ જે સ્કૂલમાં જાય છે એ છોકરોનું ભણતર બગડે છે. વારંવાર પાણી કેળાનું સાથિયામાં પાણીમાં અમારે છોકરાને વારંવાર લઈ આવવા મૂકવા જવું પડે છે, છતાં અમારી હિંમત ના ચાલે. તેના માટે અમારે સાડા સાલ ફરીને કદાચ જવું પડે, અને તેમ છતાંય ના હિંમત ચાલે તો છોકરાનો અભ્યાસક્રમ બગડે છે. ધોરણ દસમામાં જે છોકરાઓનો અભ્યાસક્રમ બગડતો હોય તો એમનું રિઝલ્ટ ખરાબ આવે, તો તમને ને અમને બધાને પણ દુઃખ થાય. જય હિન્દ, જય ભારત.